બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં ઠંડીના ચમકારામાં વધારો થતાં લોકો ગરમ વસ્ત્રો ખરીદી કરવા માટે બજારોમાં ઉમટી પડ્યા જોવા મળ્યા હતા. ત્યારે ભાભર ખાતે પણ આસપાસના ગામોના લોકો જીવન જરૂરિયાત વસ્તુ ખરીદી કરવા માટે આવતા હોય છે. વાત કરીએ શિયાળાની શરૂઆતની, તો શિયાળાની શરૂઆત થતાં જ હવે ફૂલ ગુલાબી ઠંડીની પણ શરૂઆત થઈ ચૂકી છે અને લોકો પણ ઠંડીથી રક્ષણ મેળવવા માટે વહેલી સવાર અને રાત્રે તાપણાનો સહારો લેતા હોય છે. આ ઉપરાંત ગરમ વસ્ત્રોની ખરીદી પણ કરતા હોય છે. અત્યારે ભાભરમાં પણ ઠંડીનો ચમકારો જોવા મળતા ભાભરના લાઠી બજાર વિસ્તારમાં ગરમ વસ્ત્રોનો સ્ટોલ લાગી ગયા છે અને મોટી સંખ્યામાં લોકો ગરમ વસ્ત્રોની ખરીદી કરવા માટે પહોંચી રહે છે.
હાલનો ઠંડીનો માહોલ ચાલી રહ્યો છે સાહેબ, શું કહેશો ઠંડી વિશે?
હું ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી ભરતભાઈ ત્રિવેદી. ભાભરની અંદર છેલ્લા 2-3 દિવસથી આ વિસ્તારની અંદર ઠંડીનું પ્રમાણ ઘણું દેખાય છે. સ્વેટરો, લોકો સ્વેટરોની ખરીદી માટે, ગરમ કપડાની ખરીદી માટે ફરતા જોવા મળે છે અને ચારે બાજુ ઠંડીનો માહોલ ખૂબ પણ જણાય છે અને રોડે ગામની બહાર જતાં તો વધારે ઠંડી લાગે છે. અને ઠંડીની આમ તો પાકને માટે તો જરૂર છે, પણ અત્યારે આપણે જોઈએ નવેમ્બર હજી તો ચાલુ છે, ડિસેમ્બરને હજી દસેક દિવસની વાર છે, છતાં પણ ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળે છે. તો ડિસેમ્બરમાં કેવી ઠંડી પડશે એવું દેખાય છે અને ઠંડીનું પ્રમાણ ધાર્યા કરતાં અત્યારે ઘણું જણાય છે.